નરોડા હદ વિસ્તાર.
નમસ્કાર દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદના પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ચાલતા 200 મીટર દૂરીની અંદર દેશી દારૂનો ધમધમક વેચાણ થતો હોય તે પ્રમાણે અહીંયા મહિલા બુટલેગર જે રેના નામની બુટલેગર છે અને એમની સાથે જે વેચાણ કરતા હોય રાજુભાઈ નામના બુટલેગરો, તે પ્રમાણે અહીંયા કહેવામાં આવે તો કે સ્થાનિક પોલીસ કર્મચારી જે વ્યવહારદાર હોય છે તેમને અમને પરમિશન આપેલ છે અને અમે આ દારૂનો વેપાર કરીએ છીએ. જોઈ રહ્યા છો કે આપ અહીંયા જે આ દેશી દારૂઓ જો પડી છે, જે દેશી દારૂનો અહીંયા ધમધમાક વેચાણ થતો હોય છે નરોડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર 200 મીટર દૂરીની અંદર, જ્યારે મહિલા બુટલેગર જ્યારે પોલીસની સપોર્ટની અંદર દારૂનો વેચાણ કરી રહ્યા છે. જ્યારે અહીંયા અમે પહોંચ્યા ત્યારે આ મહિલા બુટલેગર વિજયભાઈ નામના કોક વ્યવહારદાર પાસેથી ફોન કરે છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમારા અહીંયા આવી રીતે પત્રકાર આવે ત્યાં અમારા અહીંયા આવી રીતે વિડીયો ઉતારે છે અને આવી રીતે એવું કરે છે. જ્યારે આ વ્યવહારદારને અમે બોલાવીએ છીએ, બરાબર, વ્યવહારદારે અમને પરમિશન આપી છે, આ દારૂ વેચવાની પરમિશન આપેલી છે અને અહીંયા જ્યારે અમદાવાદની અંદર નરોડા વિસ્તારની અંદર લઠ્ઠાકાંડ સર્જાશે તો જવાબદાર તંત્ર કોણ? હવે જોવાનું રહે કે સ્થાનિક પોલીસ સ્ટેશન શું આ બુટલેગરો પર શું કાર્યવાહી કરશે અને શું આગળના પગથિયા ભરશે. સરકારશ્રીને અમારી એક વિનંતી છે કે આવા બુટલેગરો પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.